કોઈ સભ્ય નહીં, અમારું કોઈ નહીં કરતા. નહીં વોટ આલવાનો નહીં, ઉઘાડા સભ્ય.
કાળી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. ના છૂટકે હવે અમારે આત્મવિલોપન કરવું પડશે એવું અમને જણાઈ રહ્યું છે.
આમોદની પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં ઉભરાતી ગટરોથી ત્રાહિમામ રહીશોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. સ્થાનિક રહીશોએ નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર કરીને પાલિકા સત્તાધીશો સામે રોષ ઠાલવ્યો હતો. ભરૂચ જિલ્લાના આમોદના પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાઈ રહી છે. તેમ છતાં પાલિકા સત્તાધીશોએ કોઈ જ કાર્યવાહી નહીં કરતા રહીશોએ નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર કરી પાલિકા સત્તાધીશો સામે રોષ ઠાલવ્યો હતો અને જો સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારતા પાલિકા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. પુરસારોડ નવીનગરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે, જેના કારણે રહીશો નર્કગારમાં રહેવા મજબૂર બન્યા છે. જે બાબતે સ્થાનિક રહીશોએ વારંવાર આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ, સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસાડી તેમજ મુખ્ય અધિકારી પંકજ નાયકને અનેકોવાર રજૂઆત કરી હતી. આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણાએ પણ અનેકવાર પાલિકાને રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી સત્તાધીશોએ સ્થાનિક રહીશોની રજૂઆતને ધ્યાનમાં નહીં લેતા આજરોજ નગરપાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણા, નગરસેવક શકીલ કાપડિયાએ મુખ્ય અધિકારી તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસાડીને સ્થળ ઉપર મુલાકાત માટે બોલાવ્યા હતા, જ્યાં સ્થાનિક રહીશોએ અધિકારીઓને અતિ દુર્ગંધ મારતી ગટરોની સમસ્યા બાબતે ઉગ્ર રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા લાંબા સમયથી સ્થાનિકો આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, તેમ છતાં સમસ્યાનો હલ નહીં આવતા રહીશોએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે જો આ ઉભરાતી ગટરોનું કાયમી અને ચોક્કસ નિરાકરણ નહીં આવે તો અમે આત્મવિલોપન કરીશુંની ચીમકી પણ સ્થાનિકોએ ઉચ્ચારી છે.
શું નામ?
પરમાર સેના ઇકબાલ.
હા, શું સમસ્યા છે અહીંયા?
સમાચાર એ છે કે આ વારંવાર ગટર ઉભરાય છે. અમે રજૂઆત કરી છે નગરપાલિકામાં જઈ જઈને, પણ કોઈ એક્શન લેતું નથી અને કોઈ બી આવતું નહીં, જોવાય નહીં આવતું, કશું નહીં. અમે ખાવાનું બનાવીએ છીએ, દરવાજા બંધ કરીને ઘરમાં ખાવાનું ખાઈએ છીએ. છોકરા રમવા જાય તો કઈ જાય, બહાર તો એટલી ગંદકી છે. હવે ખાલી આ પાણી ઉભરે છે, વરસાદ ચાલુ થશે તો ઘૂ બૂ બી ઉભરવાનું ચાલુ થઈ જશે, બરાબર? એટલે એમને જાણ કરી દેજો તમે કે આ વેરા હરાવીને કાર્યવાહી જે કરવાની હોય તો કરી જાય, જે સાફ સફાઈ કરવાની હોય તે આવીને કરી જાય, નહીં તો અમે નગરપાલિકામાં જઈને હંગામો મચાવીશું.
ઉલ્લેખનીય છે કે પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાઈ રહી છે. અનેકવાર લેખિત તેમજ મૌખિકમાં રજૂઆત કરવા છતાંય નગરપાલિકાના સત્તાધીશો કોઈ નક્કર કામગીરી કરતા નથી. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે વારંવાર ગટરો ઉભરાઈ રહી છે, તેનું નિરાકરણ તો આવતું નથી, પરંતુ વેરા લેવામાં તે નિયમિત આવે છે. ઉભરાતી ગટરોને કારણે ઝાડા ઉલટીના બનાવો પણ વધી રહ્યા છે. જો કોઈ મોટો રોગચાળો ફેલાય તો તેનો જવાબદાર કોણ? આ બાબતે સ્થાનિક રહીશ ગુલામ ખત્રીએ જણાવ્યું હતું કે ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર પથરાઈ રહ્યું છે. તે બાબતે અમે નગરપાલિકાને વારંવાર લેખિત તેમજ મૌખિક જાણ કરી હોવા છતાં આ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. અમે કેવી દુર્ગંધમાં રહીએ છીએ તે બતાવવા માટે મુખ્ય અધિકારી અને સેનેટરી ઇન્સ્પેક્ટરને એક દિવસ આ વિસ્તારમાં અમારું ઘર ખોલીને આપો, અહીંયા બેસીને વહીવટ કરે તો તેમને સમજાશે કે અમે કેવી દુર્ગંધમાં રહીએ છીએ. જો હજુ પણ આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ના છૂટકે અમારે આત્મવિલોપન કરવું પડશે તેમ તેઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
રોડ નવી નગરીમાં ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા પર આવે છે. એ બાબતે અમે વારંવાર આમોદ નગરપાલિકાને લેખિતમાં તેમજ મૌખિકમાં જાણ કરેલ હોવા છતાં આ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. ના છૂટકે હવે અમારે આત્મવિલોપન કરવું પડશે એવું અમને જણાઈ રહ્યું છે. જે હું એ કહેવા માગું છું કે ચીફ ઓફિસર સાહેબ અને એસઆઈ સાહેબ એક દિવસ હું એમને મારું ઘર ખોલી આપું અને અહીંયા બેસી અને વહીવટ કરે તો એમને ખ્યાલ આવે કે આ પુરસા નગરીની હાલત કેવી છે. એ જોવા માટે સાહેબને વિનંતી કે તમે આવો, અહીંયા રહો એક દિવસ અને અમે કઈ રીતના રહીએ છીએ તેનું નિરીક્ષણ કરો અને અમારી જે માંગણી છે એ માંગણી નહીં સંતોવાય, ના છૂટકે અમારે આત્મવિલોપન કરવું પડશે.
હવે જોવું એ રહ્યું કે નગરપાલિકા પ્રજાની સમસ્યાનું નિરાકરણ લાવે છે કે તેમને આત્મવિલોપન કરવા મજબૂર કરે છે, તે તો આવનાર સમય જ બતાવશે.
એના બદલે એમ કાઢી આલ્યું છે, અમારા ઘરમાં પાણી થઈ જાય છે. પાછળની નીક પાડી છે, પણ બધું પાણી અમારા ઘરમાં, ખરો પાણીનો માણસ હતો પણ નીક કાઢી નહીં. હા, એ બાજુ નીક નહીં કાઢી. કોને વોટ આલવાનો નહીં ઉગા, કોને વોટ આલવાનો નહીં ઉગા. શબ્દ એમ કહું ને ગમે.